એટલે એ મોટા નતા નાખવાના કાકા.
એમ વીએ જાય.
ઓટો ગાય ઉપડે.
પાયામાં ઓટામાં એમાં હાલે.
આમ તો અકબનામાં બાથરૂમ નહીં કરવું છે ને
પાયામાં ને એમ વીએ જાય ને.
ભગવાન ઓટો કરવાનો ગેસનો.
ગેસનો.
ગેસ નો પણ એક એક પાણો ઊભો આવે કે ઓટો.
હાલો ભરો, હાલો તો. હા હા,
હેઠળ.
મારે ટ્રેક્ટરનો ઓર્ડર આવ્યો પહેલી વાર. ઓર્ડર લઈને આવજો ગામમાં જઈને.
આપણે ભરી
હા,
400 હાલ
શું
આ ભરી
હાલ છે ટ્રેક્ટર તમારે કહેવાનું 1000માં પોગે ગામમાં આવી જાય ભાડું ને બધું,
બરોબર. ભરે એના માટે
એ બધું 1000માં આવી જાય.
હજારમાં આવી જાય.
હું આવે બાપુ કે
હું આવે તો માર પડે તો
એટલે આમ તો ભરાય ન આવે કા?
500 ભરે કઈ નાખો તો મારે વધે છે 500 રૂપિયા.
એમાં તો હું ચોક પાડું છું,
તો વારું વારું સાચી વાત.
1500 રૂપિયા કહેવાના.
એમાં ચોક પાડું.
તો 1500 કહેવાના,
1500 1000 નહીં.
1500માં આખું ટ્રેક્ટર પોગાડી દેવાનું ગામમાં ઠેઠ.
બધે જશે. ત્રણ પાણા શું કે
તમે વીણી વીણી પણ બધા લઈ લીધા. હાલો, આ હારા પાણા દેખાય નાના, આ તો થોડાક નથી હારા.
એ ત્રણ પાણા નાખી દે એટલે બરોબર એનું ઠાઠું બંધાઈ જાય.
હવે આ બધા હારા હે ભાઈ, બધા લઈ લેજો વીણી વીણી.
એવો વિડીયો ઉતારે
હા, live ચાલુ જો. આ ઓલા હિંગુડાવાળા ભાઈ
જવા દે હોય જવા.
મોટું બતાવો.
હું તો નથી.
જો આ ઓલા ચેનલ ના રહ્યા ને કાઢ લેજો, જે હુતા રહ્યા ને એ બધા પાણા લઈ લેજો.
હા રી ના દે
પાણા તો અસલ દેખાય આમ છૂટા નહીં ખાતો હોય.
થોડુંક દેજે. ભગાવી.
એ અહીંયા નાનો પાણો નાખી દો ને.
આ ચેક કરવામાં
રેડી રેડી રેડી. હા, એ પેક કરવાનું છે. સોલિડ પેક થઈ ગયો. આમ લઈ લો, હાથ લઈ લો. અડી ગયો નીચે.
હવે ક્યાં નામ કરવો કરું?
આ બીજું બીજું નાખ્યું.
હવે નીચે આ છૂટા છૂટા વીણી નાખી દો. સેકન્ડ કરતા તો આમાં સારો પાણો જાય એવું લાગે.
એટલે આનો તો જીવ જાય હે.
ના, જીવ નથી જતો, સારું જ થાય, કાંઈ વાંધો નહીં મને. ઘરમાં જાય છે ને તમારે કઈ જોતા હોય તો લઈ જજો તમ તાર.
આ પણ હારા જ છે અમુક વીણીને ભરો એટલે તમારે એવો ને તો ભરાઈ જાય. હકુબાન કોઈ છોકરા કે કોઈ એમ ન કહે વાવ કે નથી હારા એમ. હવે બધા એ કાઢી લો અંદરથી ધૂળમાંથી. ટ્રેક્ટર તો રાજુભાઈ ચડાવશે ને ઢાર્યો.
ખાલીમાં દબાતું.
<laughs> કાલીમ દબાતું હતું તો તમે ચડાવજો.
મારે તો
તો બધા ધક્કો મારજો વાંહે દબાય એટલે ધક્કો મારીને આયા લઈ લો. હાલો ચેનલ ના નીચે ખૂતાઈ બધા. હાલો હું ટ્રેક્ટર આગળ લઈ લઉં. અહીંયા નથી આવું, આ બધા લઈ લો ને પેલા પાટો સાફ થઈ જાય સારો.
કરવો હે લ્યા.
આ નીચે થા લેવા જઈએ હું, આ ટાયર સાઈડ માથે. હા ટાયર માથે ચડાઈ લઈ લો. હાલો લઈ લીધા ને.
લઈ લીધા કે?
ઓય ઓલા હાલશે. હાલો આટલા જ રહીશે. રેડી. ટ્રેક્ટર નો અવાજ બહુ આવ્યો. હાલો નાખવાનો ચાલુ કરો.
તો સોમવારો નાખજો.
સામવારો નાખજો કરક પાણો. 500 રૂપિયાનું ટ્રેક્ટર એ લઈ ફાટી ગયો પાણો. 500માં આખું ટ્રેક્ટર ભરી દેવાનું. હાલો, જેને જોતા હોય આવી જઈજો.
આ નવી વાત લાગે. અમે બધા કે
500માં ટ્રેક્ટરના પાણાના 500 રૂપિયા અને મજૂરી 500 રૂપિયા. એ આ બધાને દેવાની. જો કેટલા 5 જણા છે એમાં.
તું બોલ્યો તો
આ જે ભાઈ રહ્યા ને ઓલા મોઢે બાંધ્યું એ શેઠ છે બધાને.
500 રૂપિયા ભાડું કહી ગયું.
એ આજુબાજુના ગામડામાં આગે થાસ ન પોહાય ને. પાણા હારા છે જોઈજો, મસ્ત A1 જેવા. A1 તો નહીં, ટોળા કહેવાય. ઓલી ગાડી ભરેલી પડી છે, એ ભરાઈ ગઈ ને હવે આ ઘરમાં જ જાય ટ્રેક્ટર, ઘરે નાખવાનું. થોડા ઘણા વૈધત નાખી દેવાય ને. તમને બધાને 30 જણા જોવે છે. એ લાઈક કોઈ ન કરતું, લાઈક તો કરો. ઓલા આ મોઢે બાંધ્યું ભાઈ માટે.
એ આમ દાદા
એ એલા નાખો ને હવે.
આવા નો હાલે.
તે આમ ક્યાં છે?
હા, ઓલા ની લઈ લે, ઓમાં લઈ લે, ઓલા લઈ લે, થઈ જાય. આવા આવા નથી લેવો. હાલો,
ત્યાં આવા નથી લેવા. હમણાં કોકના ઓર્ડરમાં જતું હોય તો
કોકના ઓર્ડરમાં ને
હાલશે હાલશે, નાખી દો.
એનો હાલે
ઓલો ઢગો નાખી દો ને તો ઓલો રહ્યો તો સારો છે.
ના. એટલે ભૂકરવો છે તો અહીંયા ઠાઠું માર.
બે પાંચ બે બે પાણા હાથમાં આવશે અહીંયાથી ઢગામાંથી. અપશબ્દ ન બોલો તમે, નકર ફેમસ થઈ જઈશો.
ભાઈ ચાલુ એટલે કઈ નથી કહેતો. નકર લાંબા કરે હો હકુભા.
તમે યાર ઘરના માણસ માટે એટલું તો કરી શકો ભાઈ. હે કુબા?
આ ઘરના માણસ હાટુ તો ભરી તો દઈ.
હા એમ પૈસા નથી લેવાના ને તો?
ના, પૈસા એકેય નું માગે.
હા એમ, હા એમ.
માગે દેવાય પડે બધું. તું માગે છે પૈસા જોઈ લે એકેય. હે ભણિયા,
બોલ મુંજાતા ને હો.
હે ભણિયા, પૈસા જોઈ હે? હા, કઈ શેઠું પડે નથી લેવાનો.
હાલો હાલો આગળ હાલો, ન લેવા ચાલો. એક તો હાલો ટ્રેક્ટર આગળ લઈ લો.
કરવો હજાર ને દે ભાઈ, એમાં એટલું ઘણું.
એક મિનિટ, ક્યાં લાવું? અહીંયા ગાડી પડી અહીંયા. આ કેવા હે?
જેવા હોય એવા તું એમાં નથી કાંઈ.
ટ્રેક્ટર આગળ લઈ લઉં. હા, બધા પાણા ભરવાનું જો ગાડી ભરાતા વૈધા હે, એ બધા એવનમાં દેવાના. એટલે એવનમાં ક્યાં હવે આ ટોળામાં જાય છે. હાલશે ને તો ઓલા જ નાખ દો ને, મારે પાટો પૂરો થઈ જાય.
એમ તો તને કઈ
ઓલા જ લઈ લો. આ તો ધક્કો. એટલે મારા પપ્પાનો ફોન આવે, મારું live ચાલુ છે. ફોન ઉપાડો, કપાઈ ગયો. હલો, એ પણ બધા સારા છે, એવન હે, ગાડી ભરાતા વૈધા હતા.
બે ચાલુ એ ખોટો થાય.
એમ ન કરો, અહીંયા ઉતારો તમે જો આ લઈ લો, આરી જાય અહીંયા ડાયરેક્ટ આ ખૂણો ભરી દો. બે જણા તો એ હાવ ખોટું થાય.
હવે અહીંથી હાલે એવું નહીં, જગ્યા કરવી જ નહીં અમારે.
એ ઊભો પાણો નખાય, આડો ન નખાય, એટલે પાછો ન આવે, એ ખૂણો ભરાઈ જાય.
તમે અહીંયા હાથ નાખવા જતા નો.
હા ભાઈ, હું ભાણાભાઈ ગામ પૂછ્યું, ગામ ભીંગુડા ભાઈ, ભીંગુડા ગામમાં આવ્યું માટલ ભાઈ.
એ લીંબુડામાં આવ્યું, લીંબુડામાં.
એટલે લીંબુડા નહીં, ભીંગુડા ગામ માટલ પાસે ખાણ છે આપણી. જો બેલા પડ્યા, એવન બેલા.
એને જોતા આવી જાઓ.
હા, જોતા હોય એ આવી જાવ ટ્રેક્ટર લઈને કા ગાડી લઈને.
મફત.
લઈને આવી જા.
મોટરસાઇકલ લઈને જોવા આવજો.
એ મફત, એ મફત, એ મફત જોતા હોય ને.
હા ભાઈ, મફતમાં દઈ છે જેને આવવું એને, એમની ખાઈને. જો કે આવા પાણા મફતમાં જ જાય એવા હે. આ રણમણપુરથી ફોન આવ્યો જો, ઓર્ડર છે એનો, કાપવો જોઈશે. live ચાલુ છે ને ફોન કરે. હવે આ સાઈડ ખાલી અહીંયા નાખો, ઘા કરો નાખા. જય જોગીવાળા ભાઈ. આ ભાઈની દ્વારી ઘડીએ કોમેન્ટ હોય આપણા વિડીયોમાં. ખેતસી ગઢવી, ગઢવી ભાઈ. હવે નાખી જ દો એ બધા એવો ને બધા સારા હે. હકુબાને એમ ન થાય ને મોરા પણ આયા.
હા ભાઈ ના.
હે તું તાર બોલમાં છોકરા
હા હા,
થઈ તો
નાખ દો એ બાજુ બધે. એમ ઊભો નાખવાનો. હાલો ઢગો થઈ ગયો એટલે ઓછા પડજો ભાઈ, ઢાર્યો મારે નહીં ચડે. ખાલીમાં દબાતું તું
હા હા, હાલશી રહેવા દે.
ના, એટલા હારા ભરી દો એટલા હે એટલા પારો થઈ જાય તાતા સાલ. આમાં આ લારું મોટું છે એટલે પગમાં નો નાખતા,
અહીંયા ઉભો અહીંયા આવશે.
આવી જાય ભાંગી જાય ટાંગા. વાહ, દશરથભાઈ સારું કામ કરે આજે તડકાના. ભાઈ કપા વીણવા જવાનું છે ને હજી?
દાડિયા છે,
દાડિયા હે? દાડિયાને ધ્યાન કોણ દે?
દાડિયા વાળી
દશરથભાઈ ઘરના
તમારા ભાભી.
કાકી
ભાભી કાકી શું થાય? આ જો પડ્યો હેઠો, ત્યાં ઊભો હતો એ પછી એક ખાટું લેવા આવે હજી. આ પણ હરખો કરો જો, આ નડે છે એ ભાંગી ગયો છે ને, નકામો નડે.
પીઠો
તમારે માણા કામ સારું કરે. હાલો ઓલા ભાઈને એકને દઈ દેજો ટોળાના પૈસા. હકુભાના બેને પડતું હોય તો મને કાંઈ વાંધો નહીં.
બસ હાલશે ભણા. બસ બસ દશાભાઈ.
ખાડા નો રહી જાય.
ખાડા ન રહી જાય, ટ્રેક્ટર ભલે ખાંડમાં રહી જાય.
અરે આ પાછું ઘેરે ચડાવ્યું નથી એટલે બહુ મને.
આ ટ્રેક્ટરના ટાંગાય મોરા હે, આ એને રહી છે. હવે હવા છે ને ઓલા લારીના ટાયરમાં હરખી કેદુનું પડ્યું આપણે.
અરે કમ્પ્લીટ હવે. એ આટલા રહી જાય, એ આટલા હાટું નો રેખાય.
હાલો બાજુ કાઢી દો મને.
એ એટલા લઈ લો ને, આટલા આટું જોવો ને, ખોટા હારા પાણા વેસ્ટેજ વહી જાય છે. એ હારા હારા બધા લઈ લો, ખોટા આપણે નાખી દેવા. હવે આમાં સાફ જ કરવાનું થાય, આખો પાટો સાફ થઈ જાય. આ બાજુ નાખવાના હે, અહીંયા ના ફેરવી લો આમ.
હવે એટલા હાટું શું ફેરવું?
દાહોદ ફતેપુરા બાજુ ગાડી નહીં આવે ભાઈ. ફતેપુરા બાજુ આવે તમારે ગાડી લઈને આવવું પડે ભરવા. એવન પાણાના 15 રૂપિયા છે, ખાલી 15 રૂપિયા. કડક પાણો જો આ એવન જ છે, પણ અહીંથી હવે થોડા ઘણા પડ્યા નાખી દે વેસ્ટેજ આપણે. જય સોમનાથભાઈ, પૃથ્વીરાજભાઈ. હવે સાઈડમાં નાખદો એટલે આખું ભરાઈ જાય સરખું. બધા ભરી જ નાખો. જો આટલા વધ્યા 5-7 પાણા, નળીમાં જ ન પાડતા, ટ્રેક્ટર નળી તૂટી જાય નગર.
અરે ભાઈ, બહાર કાઢીને એક નળી ચેક કરી દીધી.
હવે બહાર કાઢીને તમને નળી ચડાવી દો, ઉલરે કે નહીં સમજ્યા? હવે તમને એ જ મારે કરાવવાનું, નકર વરી અહીંયા જઈને ઉલરશે ને લોચા થશે.
હકુ પણ લઈ જવાનું ટ્રેક્ટર.
ના,
ટ્રેક્ટર રાજુભાઈ લઈ જાય,
ના, એ મારે મોડ થશે.
નો મોડું થાય.
ફોન આવી ગયો નહીં. ભડવથી લેવા આવે મગફળી કાઢવાની. કિંમત કહું.
દસાન લેતા જાઓ.
તમે હકુ હા કે
હકુ પણ ભરેલું ન ભાવે રાજુભાઈ,
ભરેલું. હે.
ભરેલામાં ફેર પડે એમ તો.
હલો, કે નાસ્તા નહીં એવું પાણો.
બસ રહેવા દે, હર્ષ ભાઈ, બહાર કાઢ.
શેઠ બોલ્યા. હાલો હવે હે ને બારું કાઢ લો. આગળ પાણા મૂકો છે, ઉલરશે કેવું ખાણમાંથી. જો ભાઈ જોવાવાળાને પાણા બતાવી દઉં A1. હવે આપણું live પૂરું કરી. આ બધા સેકન્ડમાં આ તો બધું વેસ્ટેજ પડ્યું, જો નાખી દેવાનું. A1 બતાવું તમને પહેલાં. કોમેન્ટ કરતા જજો ને લાઈક કરતા જજો ડબલ ટેપ કરીને. જો આ A1 છે બધાય, ભૂકી ચોટી છે ઉપર, ધોયેલા ધોવાણા નહીં, વરસાદના ઉપરની ભૂકી ચોટી છે એટલે લીલા થઈને આવા થઈ ગયા છે. અને આ ધોયેલા છે, જોઈજો વરસાદમાં બધા પાણા ધોવાઈ ગયા છે. અને આખો જો કેવો કટમાં પાણો છે ને, 15 રૂપિયા છે A1 પાણાના. આ બધા A1 છે 15 રૂપિયા. અને આ બધા A1 છે, પણ આ ઉપર ભૂકી ચોટી છે. જો બતાવું, આ ભૂકી છે, બાકી સારો પાણો આવી રીતના થાય. આ બધા A1 છે આખો પાટો. અને અહીંથી આ બધા એક ગાડી ભરી છે, એ સેકન્ડની ભરી છે ઓલી બાજુથી. બાકી આ બધા A1 પાણા છે. A1 પાણાના 15 રૂપિયા છે, સેકન્ડ પાણાના 8 રૂપિયા. 8 નહીં 9 રાખો હવે. 8 હતા આજ દી સુધી, હવે 9 કરવાના છે, એટલે તમને અત્યારથી 9 જ કહી દઉં. આ બધા A1 પાણા છે. અને હવે જો નવા હું નીકળ્યા ને આજના કાપેલા તમને બતાવું. આજના જે નવા જ કાપ્યા સવારના, હજી બપોર ચડ્યો, તડકો પણ બહુ ઝાઝો છે અત્યારે. હા હા, જો આ મશીન છે કાપવાનું, આ આજના પેલા જો આ મશીન છે અને આ આજના નવા પેલા એવાના છે. બાકી આમાં તમે ખૂણા ખરેલા ને એવા હોય ને નીકળી જાય, પાણા હારા જ ગાડીમાં ભરવાના થાય. રેડી, જોઈજો પાણા મસ્ત છે.
દાહોદ ફતેપુરાનું ભાઈ અંદાજે ભાડું નથી ખબર, ગાડી તમારે લાવવી પડે, એ ગાડીવાળાને તમારે પૂછવું પડે. આ પાણાનો ભાવ હું તમને આપું, 15 રૂપિયા A1નો ભાવ છે, સેકન્ડ રૂપિયા 9 રૂપિયા, 9 રૂપિયા સેકન્ડનો ભાવ છે. રેડી? બાકી લેવો હોય ફોન કરજો, મારો નંબર આપી દઉં. નંબર મારો છે 6353248051, એ મારો નંબર છે, સાગરભાઈ નામ છે. બાકી યુટ્યુબ ચેનલમાં આપણા બીજા વિડીયો છે, જોઈ લેજો, એમાં નંબર મળી જશે બધા એમાં. અને A1 second બધાને અલગ અલગ વિડીયો છે તો જોઈ લેજો. જો આ ટ્રેક્ટર છે આખું આવી રીતે ભરવું હોય તો 500 રૂપિયા ટ્રેક્ટરના થાય, આખું ટ્રેક્ટર ભરાઈ જાય. આમાં 250 300 પાણા આવે. રેડી? જોઈ જાઓ, આ તો મોટા પાણા છે અહીંથી, આ ઘર હાટું જ જાય છે ટ્રેક્ટર, એટલે આમાં તો કાંઈ જાજુ લેવાનું નહીં, આ તો આપણે મફતમાં જ દેવાનું છે, ટ્રેક્ટર આપણું ઘરનું જ છે. હાલો તો હવે આપણે મળી બીજા વિડીયોમાં. બાકી રોજ રોજ નવા નવા વિડીયો આવે છે બેલાના, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને જોવા હોય ને, અને ભાવમાં થઈ જશે, બધાયથી સસ્તો ભાવ છે આપણી ખાઈને, એટલે જેને લેવો હોય એ કોન્ટેક્ટ કરજો. નંબર એ મારો છે એમાં અને બધું છે. હાલો રેડી? બાકી જેને બેલા લેવો હોય કોન્ટેક્ટ કરજો, નંબર મારો આપી દઉં હજી એકવાર, 6353248051, એ મારો નંબર છે. રેડી? ટ્રેક્ટર આપણે ગામમાં જ નાખવાનું હોય બાજુમાં, એટલે અહીંયા જવા દઈ. હાપકડા ભાડા સાથે ભાવ. હાપકડા ભાઈ કઈ બાજુ આવ્યું, એક તાલુકો જિલ્લો આપજો ને. દેવાભાઈ તમે હાય હાય બોલો છો પણ કાંઈક આગળ તો બોલો, શું તમારે પૂછવાનું છે, જે પૂછવાનું હોય બધું. કાંઈ તો તડકા ના આવે, થાકી ગયા. હાલો મારે એક ફોન આવે છે હજી, જે આજે જે સેકન્ડ ગાડી ભરીને અહીંયા જવાનું, સેકન્ડ બેલા નાખવાનો ઓર્ડર છે આપણે, એટલે અહીંયા જવાનું ફોન આવે છે. હાલો તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. અત્યારે તો હવે પૂરું. હવે બીજો વિડીયો જો live કરીશ, ગાડી ટ્રેક્ટર ભરાતો હશે ને તો live કરીશ, બીજું હવે કંઈ કહેવાનું નહીં. બાકી તમારે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં હું તમને આપી દઈશ. હળવદ હાપકડા, હળવદમાં આવે હાપકડા, કાંઈ વાંધો નહીં, હાપકડામાં ભાઈ મળી જાય તો ગાડી આપણે ઘણી આવે છે. તો તમે ફોન કરજો ને મને, મારો નંબર તમને દઈ દઉં, 63. બીજા વિડીયોમાં છે, ચેનલમાં નંબર આપેલો છે, એટલે ફોન કરજો, તમારે અહીંયા ગાડી આવી જાય. હું ભાડું જોઈ લઉં કિલોમીટર કેટલું થાય એટલે તમને કહું. દીપકભાઈ હાલો હવે આપણે બંધ કરીએ, આપણું જવું છે, થોડું કામ છે, ગરમી એવી થાય છે. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. રેડી? જો અને એક આ ખાણ આપણે કરી જ છે આખી આખી, એટલે આમાં કોઈ તમારે વચ્ચે કમિશન નહીં લેવાય, જે છે એ પાણાના ભાવ જ છે, 15 રૂપિયા A1, સેકન્ડના 9 રૂપિયા. રેડી? હાલો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં.
ચશ્મા.